આજે ભીમ એકાદશીનો પવિત્ર દિવસ છે, ત્યારે દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તો ઉમટ્યા છે. આજના દિવસે ગોમતી નદીમાં સ્નાનનું અનેરું મહત્વ છે. જો કે દરિયામાં કરંટ વધુ હોવાથી તંત્ર દ્વારા ગોમતી નદીમાં સ્નાનની મનાઈ કરવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ફાયર વિભાગની ટીમને નદી કાંઠે તૈનાત કરાઈ છે, જેથી દર્શનાર્થીઓ ગોમતી નદીનું ચરણામૃત લઈને પાછા ફરી રહ્યા છે.
અમે ભાવનગરથી આવી છીએ અને અહીંયા દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા છીએ. આજ અગિયારસ છે એટલે ગોમતીજીમાં સ્નાન અમારે કરવું હતું, એના માટે આવ્યા છીએ. પણ અત્યારે છે ને બહુ કરંટ હોવાથી ગોમતીજીમાં નાહવાની ગવર્મેન્ટ ના પાડે છે, તો આપણે એને સંપૂર્ણ સહકાર આપવો જોઈએ, કારણ કે પછી અજુગતા બનાવો બને છે.
અને આજે નિર્જળા એકાદશી છે, તો એ નિમિત્તે અહીંયા સ્નાન કરવાનું અને પાંચમ છે, એટલે અમે બધા સહપરિવાર સાથે અહીંયા આવ્યા હતા. પણ અત્યારે તંત્રનું અહીંયા પ્રતિબંધ છે, કારણ કે રિસન્ટલી જ અહીંયા થોડાક બનાવ બનેલા હતા તંત્ર કે ડેથ થઈ ગઈ હોય અથવા તો ડૂબવાથી મૃત્યુ થયું હોય, એ રીતનું બધું થયું હતું. એટલે તંત્રએ અહીંયા ખાલી મનાઈ કરી છે અત્યારે કે ભાઈ કોઈ સ્નાન કરવું નહીં. તો અમે અત્યારે ખાલી ગોમતીજીના કાંઠે ચરણામૃત લેશું અને દ્વારકાધીશના દર્શન કરી સહપરિવાર સાથે કરી.
દ્વારકા ખાતે માનવ મહેરામણ ઉમટ્યું છે, ત્યારે ખાસ કરી અને ગોમતી ઘાટ પર માત્ર યાત્રિકોને એન્ટ્રી આપવામાં આવી રહી છે. અહીં ગોમતીજીમાં સ્નાન કરવા પર તંત્ર દ્વારા પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, કારણ કે અહીં છેલ્લા ગણતરીના દિવસોમાં અનેક ડૂબવાના બનાવો બન્યા છે, કેટલાક યાત્રાળુઓને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા અહીં તાત્કાલિક મિટિંગ કરી અને તંત્રને એલર્ટ કરવામાં આવ્યો છે. અહીં નગરપાલિકાની ફાયર બોટ પણ સતત રાઉન્ડ the clock patrolling કરી રહી છે અને શ્રદ્ધાળુઓને માત્ર ગોમતી ઘાટ ઉપર લટાર મારી અને ગોમતીજીની ચરણામૃત લઈ અને ઠાકોરજીના દર્શન કરવા માટે જણાવ્યું છે. આજે નિર્જલા એકાદશીનો પાવન પર્વ હોય ત્યારે ગોમતીજીમાં સ્નાન કરવું એક અનેરું મહત્વ છે, પરંતુ કૃષ્ણ ભક્તોને આજના મહત્વના દિવસે પણ ગોમતીજીની ચરણામૃત લઈ અને ઠાકોરજીના દર્શન કરવા માટે તંત્ર અપીલ કરી રહ્યું છે. Ashok Manek, VTV news, Dwarka.